નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસને વાર રવિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો એકવીસ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ નવસો અડસઠ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર બસો દસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ બાર હજાર સો રૂપિયા. ને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એક લાખ એકવીસ હજાર રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર છસો પચીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ સત્યોતેર હજાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છન્નું હજાર બસો પચાસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ પંદર હજાર પાંચસો રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ બાસઠ હજાર પાંચસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ દસ હજાર પાંચસો રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ચોર્યાસી હજાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ પાંચ હજાર રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ છવ્વીસ હજાર રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ દસ લાખ પચાસ હજાર રૂપિયા રહ્યો છે.